તો હાલો ખેડૂત મિત્રો, આજ છે તારીખ અઢાર બે બે હજાર ચોવીસને રવિવાર. આજે આપણે વાત કરીશું લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના બંનેના માર્કેટિંગ યાર્ડની અંદર શું ભાવ ચાલી રહ્યા એ વિશે. ભાવનગર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે એકસો વીસ રૂપિયાથી બસો ને બાણું રૂપિયા સુધીનો. સફેદ ડુંગળીના ભાવની વાત કરીએ તો બસો પંદર રૂપિયાથી બસો ને એકોતેર રૂપિયા સુધીનો ભાવ આજે રહેલો છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે એકાવન રૂપિયાથી બસો ને એકોતેર રૂપિયા સુધીનો. લાલ ડુંગળી નાસિક પચાસ રૂપિયાથી બસો ને સાસઠ રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. સફેદ ડુંગળીની વાત કરીએ તો બસો અગિયાર રૂપિયાથી બસો ને છપ્પન રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. અમદાવાદ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળી સ્થાનિક એકસો ને સાઠ રૂપિયાથી ત્રણસો રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. ડુંગળી લાલ નાસિક બસો સાઠ રૂપિયાથી ચારસો રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. ડુંગળી લીલીની વાત કરીએ ભાવની તો એકસો વીસ રૂપિયાથી બસો ને ચાલીસ રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. સફેદ ડુંગળીનો ભાવ મિત્રો મળ્યો નથી. સુરત માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે એકસો વીસ રૂપિયાથી ચારસો ને ત્રીસ રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. સફેદ ડુંગળીનો ભાવ આપણને સુરત માર્કેટિંગ યાર્ડમાં મિત્રો હજી સુધી ઉપલબ્ધ મળ્યો નથી, તો એ વિશે વાત કરવાનું કોઈ બનતું નથી. મહુવા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે એકસો ને એકવીસ રૂપિયાથી ત્રણસો ને તેર રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. સફેદ ડુંગળીના ભાવની વાત કરીએ તો બસો રૂપિયાથી ત્રણસો ને એકવીસ રૂપિયા સુધીનો ભાવ આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં રહેલો છે. તળાજા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે પંચાણું રૂપિયાથી બસો ને પચાસ રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. સફેદ ડુંગળીનો ભાવની વાત કરીએ તો બસો ને ત્રીસથી બસો ને ઓગણપચાસ રૂપિયાનો સુધીનો ભાવ છે. એ જૂનો ભાવ છે સફેદ ડુંગળીનો મિત્રો. પાલીતાણા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે એકસો એંશી રૂપિયાથી બસો ને પાંત્રીસ રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. સફેદ ડુંગળીનો ભાવ પાલીતાણા માર્કેટ યાર્ડમાં આપણને મળ્યો નથી. ગોંડલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે એકાવન રૂપિયાથી બસો ને એકોતેર રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. સફેદ ડુંગળીના ભાવની વાત કરીએ તો બસો અગિયાર રૂપિયાથી બસો ને છપ્પન રૂપિયા સુધીનો ભાવ રહેલો છે મિત્રો.
જામનગર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે પચાસ રૂપિયાથી ત્રણસો રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. વિસાવદર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે એંશી રૂપિયાથી એકસો ને છેતાલીસ રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. ધોરાજી માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે પચાસ રૂપિયાથી બસો ને સાસઠ રૂપિયા સુધીનું માર્કેટ રહેલું છે ધોરાજીની અંદર. મિત્રો, જેતપુર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો લાલ ડુંગળીનો ભાવ છે સાસઠ રૂપિયાથી બસો ને છત્રીસ રૂપિયા સુધીનો માર્કેટ આજનું છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવ. આજે પણ માર્કેટમાં થોડુંક ડાઉન, ક્યાંક થોડુંક ઉછાળો જોવા મળ્યો છે. ઝાઝો કોઈ એવો ડિફરન્સ તો જોવા મળ્યો નથી હજી સુધીમાં. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં નવા આવ્યા હોય તો ખેડૂત મિત્રો, અમને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા ને આવા વિડીયો જોવા માટે કાલે આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. તો ચાલો ખેડૂત મિત્રો, કાલે મળીએ નવા વિડીયો સાથે. Good bye.